જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ કુલ માથા અને પગના પ્રશ્નો. ખાસ કરીને આવા પ્રશ્નો છે એ હવે લગભગ બધી એક્ઝામમાં પૂછાય છે. એલઆરડી છે, પીએસઆઈ, CONSTABLE, હાઈકોર્ટ, આવી બધી એક્ઝામની અંદર કુલ માથા અને પગવાળા પ્રશ્નો છે એ પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, આની આપણે શોર્ટકટ ટ્રીક જાણીએ છીએ કે કુલ પગ ભાંગ્યા બે, એમાંથી કુલ માથા બાદ કરી નાખો તો તમને ચાર પગવાળા પ્રાણીની સંખ્યા મળે. પણ કદાચ એવું બને કે તમને ઓક્ટોપસના પગની સાથે ગાયના કે મરઘીના પગ પૂછવામાં આવે કે એના માથાની સંખ્યા પૂછવામાં આવે, તો એના અંદર એ શોર્ટકટ ટ્રીકનો બિલકુલ ઉપયોગ નહીં થાય. એના અંદર આપણે ઉપયોગ કરી શકીશું માત્ર સમીકરણની પદ્ધતિ. અને સમીકરણની જે પદ્ધતિ છે એ આવા દાખલા ગણવા માટે ખૂબ મજા આવે એવી અને ખૂબ રસપ્રદ થાય એવી આ સમીકરણની પદ્ધતિ છે. તો હું તમને એ પદ્ધતિ સમજાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા આપણને એક પ્રશ્ન પૂછ્યો છે કે મરઘી અને ગાયના કુલ માથા પચીસ અને એના પગ એંસી છે, તો આપણને મરઘી કેટલી છે, એટલે કે મરઘીની સંખ્યા કેટલી છે એ પૂછવામાં આવ્યું છે. તો અહીંયા બહુ સિમ્પલ છે કે જ્યારે કોઈ સમીકરણની અંદર જ્યારે કોઈ પણ વસ્તુની કિંમત ન આપી હોય તો આપણે એ કિંમત બરાબર ચલ લઈ શકીએ. તો અહીંયા આપણે ચલ લઈએ. મરઘી છે એને આપણે એક્સ કહીએ અને ગાય છે એને વાય કહીએ. શા માટે એક્સ અને વાય કીધું? તો કે મરઘી છે એની કિંમત પણ, મતલબ એની સંખ્યા પણ ખબર નથી અને ગાય છે એની સંખ્યા પણ ખબર નથી. એટલે આપણે શું કીધું? ધારો કે મરઘી એક્સ છે અને ગાય વાય છે. બસ એટલી જ વાત કરી આપણે, એનાથી વિશેષ બીજી કોઈ વાત કરી નથી. હવે સૌથી પહેલા આપણે પગનું સમીકરણ બનાવીએ. કોનું બનાવવું છે? પગનું. તો વિદ્યાર્થી મિત્રો, મરઘીને કેટલા પગ હોય છે? તો કે બે પગ હોય. એટલે આનો ગુણાકાર છે એ બે સાથે કરી નાખવાનો, એટલે બે એક્સ વત્તા ગાયને કેટલા પગ હોય છે? તો કે ચાર પગ હોય છે, તો વાય નો ગુણાકાર ચાર સાથે કરી નાખવાનો. હવે મરઘીના પગ અને ગાયના પગનો સરવાળો કરીએ તો કુલ પગ આપણને એંસી મળે છે. એટલે અહીંયા આપણે લખી નાખીએ એંસી. આ બની ગયું પગનું સમીકરણ. હવે સમીકરણ બનાવવાનું છે માથાનું.
માથાનું સમીકરણ. તો આપણે જાણીએ છીએ કે ભાઈ મરઘીને એક માથું હોય અને ગાયને એક માથું હોય. તો અહીંયા એક્સ નો ગુણાકાર એક સાથે કરી નાખીએ તો આ થઈ ગયું મરઘીનું માથું અને ગાયનું એક માથું હોય એટલે વાય નો એક સાથે ગુણાકાર કરી નાખીએ એટલે એક વાય. અને બંનેના માથાની સંખ્યા કેટલી છે? તો કે પચીસ. બસ, જો એટલું સમીકરણ તમને બનાવતા આવડી ગયું એટલે તમે કોઈ પણ ઓક્ટોપસના માથા શોધવાના હોય, ગાયના માથા શોધવાના હોય, મરઘીના માથા શોધવાના હોય કે કોઈ બસના પૈડા ગણવાના હોય, બસની સંખ્યા ગણવાની હોય કે ગાડીની સંખ્યા ગણવાની હોય, તમે આવા સમીકરણ મુજબ બહુ સહેલાઈથી દાખલાઓને ગણી શકશો. હવે શું કરવાનું છે? તો કે બંને સમીકરણ છે એની આપણે સરખામણી કરવાની છે. તો અહીંયા આપણે જોઈએ એક એક્સ વત્તા એક વાય બરાબર પચીસ, એટલે બે એક્સ વત્તા ચાર વાય બરાબર એસી. તો આને આપણે સમીકરણ ધારો કે એક કહીએ, તો આ સમીકરણ એક છે, એ સમીકરણ એક ને આપણે બે વડે ગુણી નાખવાનું છે. હવે આ સમીકરણને બે વડે ગુણવાનું કારણ શું? તો કે અહીંયા બે એક્સ છે, જો આ સમીકરણને આપણે બે વડે ગુણીએ તો અહીંયા બે એક્સ આવી જાય, તો આ બે એક્સ બે એક્સ શું થઈ જાય? ઉડી જાય, તો આપણને વાય ની કિંમત મળે. માટે આપણે શું કર્યું છે? તો કે આને બે વડે ગુણી નાખ્યું છે. હવે આપણે એને બે વડે ગુણીએ આ સમીકરણને, તો એક એક્સ ગુણ્યા બે એટલે બે એક્સ, એક વાય ગુણ્યા બે એટલે બે વાય, અને પચીસ દુ પચાસ. એટલે આખા સમીકરણને આપણે બે વડે ગુણ્યું તો આનો ગુણાકાર બે વડે, આનો બે વડે અને આનો બે વડે. હવે આ સમીકરણનો નિયમ છે કે જ્યાં સરવાળો હોય ત્યાં બાદબાકી લેવાની અને જ્યાં બાદબાકી હોય ત્યાં સરવાળો લેવાનો. એટલે આ પ્લસ બે એક્સ અને આ માઇનસ બે એક્સ, આ બંને શું થઈ જાય છે? ઉડી જાય છે. ચાર વાય માંથી બે વાય જાય તો અહીંયા બે વાય વધે, એસી માંથી પચાસ જાય તો અહીંયા ત્રીસ વધે. હવે અહીંયા બે છે એ વાય ના ગુણાકારમાં જો ઓલી બાજુ જાય એટલે કે બરાબરની બીજી બાજુએ જાય તો ભાગાકારમાં થઈ જાય, એટલે ત્રીસ ભાગ્યા બે, ત્રીસ ભાગ્યા તમે બે કરશો એટલે વાય ની કિંમત તમને પંદર મળશે. હવે અહીંયા વાય બરાબર શું છે? તો કે વાય બરાબર ગાય છે, એટલે ગાયની આપણને સંખ્યા મળી ગઈ છે પંદર. એટલો ખ્યાલ આવે છે. હવે અહીંયા આપણે શું કરીએ છીએ? તો કે વાય ની જગ્યાએ આપણે પંદર મૂકીએ સમીકરણ એક ની અંદર, તો એક્સ વત્તા એક ગુણ્યા પંદર કરો એટલે જવાબ આવે પંદર બરાબર પચીસ. આ પંદર પ્લસ છે, ઓલી બાજુ જાય તો માઇનસ, એટલે પચીસ માઇનસ પંદર એટલે એક્સ ની કિંમત તમને મળશે દસ. તો એક્સ બરાબર આપણે શું લીધું છે? મરઘી. મરઘીની સંખ્યા કેટલી છે માથાની? તો કે દસ. ગાયની સંખ્યા કેટલી છે માથાની? પંદર. આ બે નો આપણે સરવાળો કરીએ તો આપણને કેટલા મળે છે? પચીસ. એટલે કે કુલ માથા આપણને મળી ગયા પચીસ. હવે પગનું જોઈ લઈએ. જો મરઘી દસ હોય તો એના બે પગ લેખે ગણીએ તો એના પગ કેટલા થાય? વીસ. ગાય છે તો ગાય કેટલી છે? પંદર. એક ગાયને ચાર પગ હોય તો પંદર ગાયને કેટલા હોય? તો કે પંદર ચોક સાઠ. એટલે ગાયના પગ સાઠ અને મરઘીના પગ વીસ. આ બંને પગનો આપણે સરવાળો કરીએ તો બંનેના પગ કેવા થશે? એસી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ પગ અને માથાવાળા પ્રશ્નો હોય અને એને સમજીને જો તમારે ગણવા હોય તો તમે આ રીતે ગણી શકો છો. અથવા તમે શોર્ટકટ ટ્રીક જે છે, કુલ પગ ભાગ્યા બે માઇનસ કુલ માથા બરાબર ચાર પગવાળા પ્રાણીઓ, તો એ સમીકરણનો પણ ઉપયોગ કરી શકાય. અને જો ચાર કરતા વધારે પગ આપ્યા હોય, ચાર પગવાળા હોય, છ પગવાળા હોય, આઠ પગવાળા હોય, એવા કોઈ પ્રાણીના પગ અને માથા પૂછવામાં આવે તો ચોક્કસપણે તમે આ સમીકરણનો ઉપયોગ કરી અને સો એ સો ટકા સાચો જવાબ મેળવી શકશો. જય હિન્દ, જય ભારત.